દેવીદાસ બાપુ નો ઈતિહાસ. દેવીદાસ બાપુને ગુજરાતની સંત પરંપરામાં ખૂબ જ માન આપવામાં આવે છે. તેઓ એક મહાન સંત, ભક્તિ માર્ગના ઉપાસક અને માનવ સેવા માટે જાણીતા પુરુષ હતા. જન્મ અને પ્રારંભિક જીવન. દેવીદાસ બાપુનો જન્મ સાદગીભર્યા કુટુંબમાં થયો હતો. બાળપણથી જ તેમને ધાર્મિક વાતાવરણ મળ્યું હતું. નાની ઉંમરે જ તેઓ ભજન, કીર્તન, સત્સંગ અને ભક્તિમાં ઝૂકી ગયા હતા. ભક્તિ અને સાધના. દેવીદાસ બાપુએ પોતાનું જીવન ભક્તિ, સદ્ગુણ અને માનવ સેવામાં વિતાવ્યું. તેઓને જલારામ બાપાની જેમ જ દાન અને સેવાભાવ માટે ઓળખવામાં આવે છે. ગામડાઓમાં ભ્રમણ કરી તેઓ ભક્તોને સત્સંગ આપતા અને ભજન કીર્તન દ્વારા ઈશ્વર ભક્તિ પ્રેરતા. ઉપદેશ. દેવીદાસ બાપુના ઉપદેશમાં મુખ્યત્વે નીચેના વિષયો પર ભાર મુકાયો હતો. સત્ય, અહિંસા અને દયા, પરોપકાર અને માનવ સેવા, ઈશ્વર પ્રેમ અને ભક્તિ, ભેદભાવ વિનાનું વર્તન. ચમત્કારો અને કીર્તિ. ભક્તોની માન્યતા મુજબ દેવીદાસ બાપુએ અનેક ચમત્કારો કર્યા હતા. મુશ્કેલીમાં મુકાયેલા ભક્તોની મદદ, રોગીઓને આરોગ્ય અને ગરીબોને આશરો આપવો, એ બધું જ લોકજીવનમાં આજે પણ ચર્ચાય છે. સમાધિ. તેમની સમાધિ પર આજે પણ અનેક ભક્તો પહોંચે છે અને તેમના દર્શન કરીને શાંતિ અનુભવતા હોય છે.